જય શ્રી કૃષ્ણ બાળકો, આજે આપણે ધોરણ ચારમાં વિષય સામાન્ય જ્ઞાન, જે પાઠનું નામ છે સમાજ સેવકો, જેનો પ્રશ્ન દસ છે કે નીચેના પ્રશ્નોના જવાબનો ક્રમ ખાલી જગ્યા બોક્સમાં લખવાનો છે, જે તમને બાજુમાં બોક્સ આપેલા છે. પહેલાં તમારે પ્રશ્નો છે કે સ્થાન, સ્થળ, ગામ, શહેર કે દેશને ભાગોને દર્શાવતો સાંકેતિક રેખાચિત્રને શું કહેવામાં આવે છે? તો નકશો કહેવામાં આવે છે. નકશામાં સમુદ્ર દર્શાવવા કયો રંગ વપરાય છે? આછો વાદળી. ગામ શહેરના નકશામાં જે પ્લસની નિશાની લાલ રંગથી દર્શાવે તે કયું સ્થળ છે? દવાખાનું કે હોસ્પિટલ. ભારતના નાગરિકને મત મત અધિકાર કરવાનો અધિકાર કેટલા વર્ષે મળશે? અઢાર વર્ષે મળે છે. નીચેનામાંથી કઈ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નથી? શાળા. નીચેનામાંથી કયા પદાર્થને વનસ્પતિનો ઉપયોગ થતો નથી? તો કયાને? કાગળને ઉપયોગ થતો નથી. કાગળ આવશે કે ઠીકરું આવશે? તો આ કાગળ ન આવે, પણ કયું આવશે? ઠીકરું આવે છે. સોરી, કે પ્રશ્ન છની અંદર નીચેનામાંથી કયા પદાર્થને વનસ્પતિનો ઉપયોગ થતો નથી? તો જવાબમાં આવશે અ, ઠીકરું. આગળ જોઈશું કે પોલિથીન એ શેનો પ્રકાર છે? એ શેનો છે? પ્લાસ્ટિકનો છે. ગુજરાતમાં સૌથી વધારે કયા ધર્મો પાળનાર લોકો રહે છે? કયા? હિન્દુ ધર્મ પાળનાર લોકો રહે છે. ભરૂચ શહેર કઈ નદીના કિનારે વિસ્તરેલું છે? ભરૂચ શહેર એ તાપી નદીના કિનારે વિસ્તરેલું છે. સોરી, તાપી નદી નથી, પણ કઈ? નર્મદા નદીના કિનારે વિકસેલું છે. ગુજરાત રાજ્યના દરિયા કિનારે સૌથી મોટું બંદર કયું છે? કંડલા. ગુજરાતના ઉત્તરાયણનો તહેવાર ક્યારે ઉજવાય છે? ચૌદમી જાન્યુઆરીએ. શરીરનું કયું અંગ લોહીને શરીરમાં ફરતું રાખવાનું કામ કરે છે? કયું? હૃદય. ખાધેલો ખોરાક અન્નનળીમાંથી ક્યાં જાય છે? જઠરમાં જાય છે. લોહીને શુદ્ધ કરવાનું કામ કયો અવયવ કરે છે? હૃદય કરે છે. સૂર્ય કઈ દિશામાં ઉગે છે? પૂર્વ દિશામાં ઉગે છે. ખોરાકનું ઉત્પાદન કરનારને શું કહેવાય છે? ખાદ્ય ઉત્પાદક. રોડ રસ્તા પર વાહન કઈ બાજુએ ચાલવું જોઈએ? ડાબી બાજુએ ચાલવું જોઈએ. ખાંડ, ગોળ ખાંડ શેમાંથી બને છે? શેરડીમાંથી, શેરડીના રસમાંથી બને છે. શિક્ષક દિન તરીકે આપણે કોનો જન્મદિવસ ઉજવીએ છીએ? ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનું ઉજવીએ છીએ. ગુજરાતમાં કયું ગિરિમથક કયું ગિરિમથક આવેલું છે? તો ગુજરાતમાં ગિરિમથક કયું આવેલું છે? સાપુતારા આવેલું છે. કયું આવેલું છે? સાપુતારા. જે તમને અહીંયા બોક્સમાં અંદર ક લખેલું છે. હવે જે તમને આ સમજાવ્યું છે એ તમારે નોટબુકની અંદર વ્યવસ્થિત સારા અક્ષરે લખવું.